ખેડૂતોની સમૃદ્ધિનું પ્રતીક NIDHI SEEDS.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજની કૃષિ માહિતીમાં આપણે વાત કરીશું ધાણાની વૈજ્ઞાનિક ખેતી પદ્ધતિ વિશે. ધાણા એ ટૂંકા ગાળાનો વહેલો પાકતો તેમજ એક રોકડિયો પાક છે. તેના વાવેતરની વાત કરવામાં આવે તો તે પચીસ ઓક્ટોબરથી લઈને પંદર ડિસેમ્બર સુધી ધાણાનું વાવેતર કરી શકાય છે અને તેમાં બે હાર વચ્ચેનું અંતર, એટલે કે ધાણા કેટલા જારીએ વાવવા જોઈએ, તો તેનું અંતર ત્રીસથી પિસ્તાલીસ સેન્ટીમીટર જેટલું હોય છે. ધાણાને પૂખીને એટલે કે છાંટીને અથવા તો લાઇન કરીને પણ વાવી શકાય છે અને બિયારણનો દર ત્રણ કિલોગ્રામ પ્રતિ વીઘા અથવા તો સાત કિલોગ્રામ પ્રતિ એકર રાખવામાં આવે છે. ત્યારબાદ આપણે વાત કરીએ રાસાયણિક ખાતરની, તો ડીએપી પંદર કિલોગ્રામ, એની સાથે ફાડા સલ્ફર બે કિલોગ્રામ પ્રતિ વીઘામાં અને પાછળથી જે આપણે પૂરતી ખાતર આપીએ તેમાં ત્રીસ દિવસે યુરિયા પંદર કિલો પ્રતિ વીઘા દીઠ આપવાનું હોય છે. પ્રશ્ન આવે નિંદામણ નાશકનો, તો નિંદામણ નાશકમાં પેન્ડીમિથિલિન પાંચસો મિલીલીટરથી એક લીટર સુધી પ્રતિ એકર એટલે કે અઢી વીઘામાં વાપરવાની હોય છે. ત્યારબાદ રોગ નિયંત્રણની વાત કરવામાં આવે તો ત્રીસ અને સાઠ દિવસે બે ડોઝ આપવાના હોય છે. તેમાં હેક્ઝાકોનાઝોલ ત્રીસ એમએલ એક પંપમાં નાખવાનું અને સફેદ ચારોળી માટે કેરાથીન દસ એમએલ એક પંપમાં વાપરવાનું, કે જેથી ફૂગનો સચોટ આપણે નિયંત્રણ કરી શકીએ. તેમજ ધાણાનો પાક એ એકસો પાંચથી એકસો દસ દિવસમાં પાકી જાય છે અને તેનું અંદાજિત ઉત્પાદન વીઘામાં પંદરથી પચીસ મણ સુધી હોય છે અને એકરમાં પાંચસોથી સાતસો કિલો જેટલું આવે છે. હવે પ્રશ્ન આવે કે આપણે કેવી જાત પસંદ કરવી ધાણામાં, તો ધાણામાં નિધિ સુપર, કે જેની પેટાડાળીની સંખ્યા ખૂબ જ વધુ હોય છે તેમજ એક સાથે પાકે છે અને સુકારા સામે પ્રતિકારક જાત છે, તેમજ તેનો દાણો પણ મોટો આવે છે, જેથી તમને બજાર ભાવ પણ વધુ મળે. ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરી ધાણાની વૈજ્ઞાનિક ખેતી પદ્ધતિ વિશે. આવી જ અવનવી માહિતી જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને તમારા બીજા ખેડૂત મિત્રોને પણ શેર કરો, જેથી તેમને પણ પૂરતી માહિતી મળી રહે.